નમસ્કાર ખેડૂત મિત્રો આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અઠ્યાવીસ દસ બે હજાર પચીસના ગોંડલ માર્કેટયાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો ચોત્રીસ ઘઉં ટુકડા ચારસો એકાણુંથી ઊંચા ઊંચા છસો દસ કપાસ અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ સિંગ ફાડિયા સાતસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ એરંડા સાતસો એકાવનથી ઊંચા ઊંચા બારસો છ્યાસી તલ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકાણું જીરુ બે હજાર પાંચસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકત્રીસ ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકાવન ધાણી नौ सौ सो एक ऊंचा ऊंचा सोल सौ एकत्रिस लसन सूकू चार सौ एक ऊंचा ऊंचा सात सौ एकतालीस डूंगी लाल एकावन ऊंचा ऊंचा बस सौ एकाणु बाजरो तरह सौ एक ऊंचा ऊंचा तर सौ एक जुआर चार सौ एक ऊंचा ऊंचा सात सौ एक मकई चार सौ अगियार ऊंचा ऊंचा चार सौ अगियार मग एक हज़ार एक ऊंचा ऊंचा सत्तर सौ एक चना एक हज़ार ऊंचा ऊंचा अग्यारो छवीस व्ल पाँच सौ एक ऊंचा ऊंचा एक हज़ार एकावन अड़द एक हज़ार ऊंचा ऊंचा तेर सौ एकसठ चौड़ा पाँच सौ ऊंचा उंचा पाँच सौ एक तुवेर एक हज़ार एकावन ऊंचा ऊंचा चौदौ अग्यार सोयाबीन सात सौ ऊंचा ऊंचा नौ सौ एक रायड़ो एक हज़ार एक ऊंचा ऊंचा ग्यार सौ एक मेथी छसौ एकवीस ऊंचा ऊंचा नौ सौ इकोतेर घोगड़ी ऊंचा ऊंचा आठ सौ एकसठ काग पाँच सौ एक ऊंचा ऊंचा पाँच सौ एक सफेद चना એક હજાર એકાવનથી ઊંચામાં ઊંચા ઓગણીસો ને એકતાલીસ